નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સ્થિત શીતળા માતાનું મંદિર સુપ્રસિદ્ધ મંદિર છે, તેમજ ધ્રાંગધ્રા પંથકમાં અનેક ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર પણ છે. ત્યારે છેલ્લા છ મહિનામાં આ મંદિરમાં બીજી વખત થઈને કુલ ત્રીજી વખત આ મંદિરમાં ચોરીની ઘૃણાસ્પદ અને શરમજનક ઘટના બની. ધ્રાંગધ્રાના સુપ્રસિદ્ધ શીતળા માતા મંદિરે ત્રીજી વખત ચોરીની ઘટના બની. પોલીસની રાત્રિ પેટ્રોલિંગની પોલ ખુલી. પીઠ જમાદારો નિષ્ક્રિય પણ છતાંય વર્ષોથી ફેવિકોલ સીટ, સીસીટીવી રિસીવર, દાનપેટીઓ અને ચાંદીના વાસણો ચોરાયા. ધ્રાંગધ્રા વાસીઓની લાગણી દુભાઈ, ઉગ્ર રોષ સામે આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સ્થિત શીતળા માતાનું મંદિર સુપ્રસિદ્ધ મંદિર છે. ધ્રાંગધ્રા પંથકમાં અનેક ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર પણ છે. ત્યારે છેલ્લા છ મહિનામાં આ મંદિરમાં બીજી વખત થઈને કુલ ત્રીજી વાર આ મંદિરમાં ચોરીની ઘૃણાસ્પદ અને શરમજનક ઘટના સામે આવી છે. મફતિયાપરા વિસ્તાર સ્થિત પોલીસના બીટ જમાદારોની કામગીરી નિષ્ક્રિય દેખાઈ રહી છે. છ મહિનામાં બીજી વખત ચોરી જેવી ઘટના છતાંય આરોપી પકડાતા નથી. બીટમાં દેશી વિદેશી દારૂ, ગાંજા અને જુગાર જેવી પ્રવૃત્તિઓ અને બંધ બારણે અસામાજિક તત્વોને છૂટો દોર અપાતો હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જો કે આ બીટ જમાદારો ઉપર કબજા કરતા અસામાજિક તત્વોને પ્રોત્સાહન આપવાની ફરિયાદ ગૃહ મંત્રાલય સુધી ગાજી છે. લાગવગના જોરે ફેવિકોલ માફક ચીપકેલા રહી સમાજમાં કાયદો વ્યવસ્થા જાળવવાના બદલે ગુંડા ઊભા કરવામાં યોગદાન આપતા હોય ની રાવ સામે આવી છે. એક તકે શીતળા માતા મંદિરે ફરી ચોરી થતા ધ્રાંગધ્રા વાસીઓ રોષે ભરાયા અને ચોરો દ્વારા મંદિરના સીસીટીવી રિસીવર, મંદિરની તમામ દાનપેટીઓ, ચાંદીના વાસણોની ચોરી કરવામાં આવી છે. છેવાડાના વિસ્તારોમાં રાત્રિ પેટ્રોલિંગ સામે અનેકો સવાલ ઊભા થયા છે. મંદિરના પૂજારી દ્વારા પોલીસ સમક્ષ અરજી મારફતે ફરિયાદ નોંધાવી છે અને આ પ્રકારનું કૃત્ય કરનારને તત્કાલ પકડી કાયદાનો કડક પાઠ ભણાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ રવિરાજસિંહ પરમાર સાથે બાસિત શેખ, ધ્રાંગધ્રા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.